નમસ્કાર, અત્યારે હાલ અમે વડતાલ ધામમાં પ્રસાદ લેવા માટે પહોંચી ગયા છીએ. આ વિડીયો જોઈ રહ્યા છો. પ્રસાદીમાં અત્યારે હાલ પૂરી, શાક, કઢી, ફરાળી ચવડો અને ખમણ પણ બનાવવામાં આવ્યા છે. ફરાળી પહેલી વાર ખાવી રહ્યો છું અને મજા આવી રહી. ફરાળી ખીચડી છે અને મોટી સંખ્યામાં લોકો અત્યારે હાલ ફરાળ લઈ રહ્યા.
લોકલ ગુજુ.
તો મિત્રો, આજે અગિયાર છે ને તેના કારણે આ બધે આજે ફરાળની ફરાળી બધી આઈટમો બનાવવામાં આવે છે. જોઈ શકો.
નિરાતે જમજો. કેમ છો મહુવા વાસીઓ?
હા, આવો સાહેબ, આવો.
હાજી.
બેહો બેહો.
આ યજમાનજી યજમાનશ્રીનું રસોડું છે. અહીંયા પાંચ હજાર માણસોને માટે અમે વ્યવસ્થા અહીંયા કરી છે, સમજ્યા? જમવાનું તો અમારે બધે એક સરખું છે. જનરલમાં હોય કે યજમાન હોય કે પછી વીઆઈપી હોય કે ગમે તે હોય, જમવામાં બધાને વસ્તુ સરખી જ મળવાની, એમાં કોઈ ભેદભાવ અમે રાખ્યો નથી. અને અહીંયા લગભગ પાંચ હજાર માણસોનું દરરોજ જમણવાર, સવારે નાસ્તો, બપોરે જમણવાર, સાંજે પણ જમણવાર, બધા પાંચ હજાર માણસો અહીંયા જમે છે દરરોજ. અને આવા રસોડા પાંચ છ છે અને જનરલ રસોડું તો ઘણું જુદું છે, એમાં તો હજારો માણસો, લાખો માણસો જમે છે દરરોજનો અમારો આ કાર્યક્રમ છે. અને આ પ્રતિષ્ઠા મહોત્સવ અમારો નવ દિવસનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. અને નવ દિવસમાં અમારે આજુબાજુના હરિભક્તો દેશ પરદેશમાંથી પણ અહીંયા હરિભક્તો ઘણા આવ્યા છે અને એ બધા સુખ અને શાંતિથી અહીંયા બધા ઉતારા ઉતારાની બધી વ્યવસ્થા પણ બહુ સારી છે. અને જે માણસોને કોઈ ત્રણ માણસો આવ્યા હોય તો ત્રણનો ઉતારો, પાંચ આવ્યા તો પાંચનો, દસ આવ્યા તો દસનો, એ રીતે અમે ઉતારાની સગવડતા કરી કરી દીધી છે. અને એમાં પુરુષો અને બહેનોની સેવા એક અગત્યની છે. બહેનો ઘણી સેવા કરે છે, રાતને દી અહીં સેવા કરે છે માણસો, અને બધાને સેવાનો ભાવ એવો છે. અને અમારા માણાવદરના જે ભાઈઓ છે એનો આ આ આ રસોડું હોપ્યું છે, એ રાતને દી સુધી મહેનત કરી અને પણ ઘણી સેવા સારી કરે છે. હું મારી મારી નજરે મેં હું જોઉં છું. હું તો બીજા ગામમાં રહું છું, પણ માણાવદરવાળા માણસો એ કોઈ નાના કે મોટા, બુઢા કે જુવાન, બધા એક આમ જે કહે એટલે તરત જ કામ કરી નાખે છે, અને જેથી કરીને કામની સફળતા અમને આ રસોડામાં મળે છે. અને બાકીના આવા તો પાંચ છ રસોડા છે અને જનરલ રસોડું તો બહુ જરૂર, ત્યાંથી મુખ્ય માલ છે ને ત્યાંથી બધો સપ્લાય થઈને અહીંયા આવે. પહેલાં અહીં છઠ્ઠી તારીખે અહીં મૂકી દીધું હોય બધું, અને સાતમી તારીખે જમણવાર શરૂ કરી અને દસ દિવસ સુધી જમણવાર અહીં શરૂ રહે.
દાદા, આપણે અહીંયા કાયમ કાયમ રસોઈમાં શું શું વસ્તુ હોય છે આમ બધું?
રસોઈમાં જો મોતિયા લાડુ, મોહનથાળ, હાટા, જલેબી, પછી દરેક પ્રકારના બે બે ત્રણ ત્રણ પ્રકારના શાક, અને પછી પાપડ, ફરફર અને સેવડો, અને નોમ કે અગિયારસ હોય તો ફરાળ બધાને આપવાનું, એ રીતે બધી વ્યવસ્થા છે.
અને ઘી પણ ચોખ્ખું વાપરવાનું, તેલ પણ શીંગ તેલ વાપરવાનું, બધું ચોખ્ખું ગાળી સાળીને બધું આ વાપરવાનું છે. કોઈ પણ એવું નથી ગાળે સાળા વગરનું કોઈ પણ વસ્તુ નહીં વાપરવાનું. તેલ ઘી બધું ગાળીને જ વાપરવાનું. એટલી બધી ચોખ્ખાઈ રાખી છે એમ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. તો મિત્રો.
ચૌદ વસ્તુ છે, બસો તેરથી ચૌદ વસ્તુઓ બધી છે.
બસો ને તેર થી ચૌદ
ખાંડ, ઘી, તેલ, ગોળ, ચટણી, મીઠું, હળદર, વઘાણું, જીરું, તલ, એ બધી વસ્તુમાં બસો ને તેર વસ્તુઓ છે. આમાં મસાલા બસાલા બધું આમાં આવી ગયું. બસો ને તેર વસ્તુ અત્યાર સુધીમાં છે.
તો મિત્રો જોઈ શકો તમે, જો આ રસોડાનો એટલો ટોક પીડ્યો છે, સામાન છે બધો. તો આપણે રસોડે આવી ગયા છે. જો આપણે આ ચટણી છે ને ચંભારો છે, પૂરી છે ને ખમણ છે, ખીચડી છે, કઢી છે ને શાક છે. મિત્રો જો અહીંયા આપણે પૂરીનું કામ ચાલુ છે બનાવવાનું, જોઈ શકો તમે. ના જો આપણે બધું અહીંયા ચાલુ કામ છે ને આપણે પૂરી તળવા માટેનું ચાલુ છે. શકો તમે આપણે જો આ પૂરી છે તળવાનું ચાલુ છે ને આ છે તરાઈ ગયેલી. ચાલો મિત્રો જો જોઈ શકો છો તમે, જો આપણે બટાટાનું શાકનો એટલો ટોક છે અહીંયા ને ના જો આપણે ખીચડી છે ને ફરાર માટે છે, જોઈ શકો તમે. જો આપણે ખીચડી છે
મિત્રો, આજે અગિયારસ હોવાથી બધી આ ફરાળની વસ્તુ બનાવવામાં આવી છે.
બધી
બધી વસ્તુ ફરાળની, ખીચડી, કઢી, જે જે કાંઈ બનાવ્યું છે એ બધું ફરાળ, પૂરી પૂરી બધું ફરાળ છે. મીઠાઈ પણ ફરાળથી બનાવવામાં આવી છે.
મિત્રો, જો આ આપણે વીઆઈપી માણસની કઢી છે. આ જો આપણે કઢી છે ફરાળની, જોઈ શકો. આપણે જો રસોડે આવી ગયેલા છે ને જો આપણે રસોડે પહોંચી ગયા. આ છે બટેટા કાચા, જોઈ શકો તમે. ને આ આપણે ગરમ મસાલો છે, જોઈ શકો તમે. આ બધોય તલ છે, કોથમરી, આ બધોય ગરમ મસાલો છે, જોઈ શકો તમે. આ જો આ બધા કામ કરવા માટે
આખું જીરું, ચટણી, હળદર અને દળેલું જીરું, તમામ બીજા પ્રકારના પણ ઘણા મસાલા આમાં રાખવામાં આવેલા છે.
આ બધો શાકભાજી છે ને જો આ બધી શાકભાજી છે, ગાજર છે, રીંગણા છે, મરચાં, દૂધિયું છે, ટમેટા, જોઈ શકો તમે. જો આપણે અહીંયા કોથમરી છે, દૂધિયું, મૂળા બુરા, લીમડો, કોથમરી. જય સ્વામિનારાયણ મિત્રો. જો આ બહેનો છે એ બધી સેવા કરવા માટે આવેલી છે, જોઈ શકો તમે. બહેનો બધી સેવા કરવા માટે આવેલી છે. આપણે બહેનો પાસે જાણીએ કે ક્યાંથી આવેલા છે એમ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. અમે સાત તારીખે મહુવા અમૃત મહોત્સવમાં આવ્યા છે અને સોળ તારીખ સુધી રોકાવાના છે. અમે યજમાનના રસોડા વિભાગમાં છે. અહીંથી પાંચ હજારથી દસ હજાર લોકો અહીં જમવા આવે છે અને જેતપુરથી અમે આવ્યા છે. સરસ સેવા ચાલુ છે.
કેટલા આવેલા છો અને તમને અહીંયા કેવી મજા આવે છે સેવા કરવાની?
બહુ જ સરસ મજા આવે છે.
એવું છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જ્યાં આપણે
મુખ્ય યજમાનો માટે છે અને મુખ્ય યજમાન માટે બધું બધા માટે ટેબલ અને ખુરશી રાખવામાં આવી છે અને બધાને પીરસવા માટે સ્વયંસેવકો રાખવામાં આવ્યા છે અને બેસીને ગરમા ગરમ બધાને પીરસવામાં આવે છે.
ને અહીંયા રોજના કેટલાક યજમાનો પ્રસાદી લે છે?
પચીસોથી બે હજાર માણસો અહીંયા અત્યારે જમે છે.
પચીસો થી બે હજાર યજમાનો અહીંયા પ્રસાદી લે છે.
અત્યારે આ
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એનું સંપૂર્ણ મેનુ શું રહે છે?
દસથી બાર વસ્તુ હોય છે. બે શાક, બે ફરસાણ, બે મિષ્ટાન, બે રોટલી પૂરી ને દસથી બાર વસ્તુ હોય. છાશ, દાળ ભાત,
અને કાયમ અલગ અલગ વસ્તુ હોય છે.
કાયમ અલગ અલગ, કાયમ અલગ અલગ.
ફરાર છે અત્યારે, ફરાર છે તો અત્યારે બાર વસ્તુ.
ફરાળમાં પણ નવ નવ દસ દસ વસ્તુ હોય છે. ફરાળ હોય તો પણ ઉપવાસને દિવસે એકાદશી છે આજે, આજે પણ બાર વસ્તુ છે ટોટલ છાશ પકડી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે ભાઈનું ઇન્ટરવ્યૂ લઈ લીધું છે અને આપણે જો બીજા ભાઈ છે એ ઇન્ટરવ્યૂ લે છે. જોઈ શકો તમે, જો અહીંનું આ જમવાની સુવિધા છે, જોઈ શકો તમે. હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. મિત્રો, જોઈ શકો તમે, જો આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે ને બધી બહેનો જો આવી ગયેલી છે સેવા માટે. બધી વીઆઈપી માણસોનું જમવાનું છે ને બધી બહેનો સેવા માટે આવેલી છે, જોઈ શકો તમે. ને બહેનોની ફૂલ સપોર્ટ છે સેવા માટે, જોઈ શકો તમે.
બાર જાતની આઈટમ છે, અગિયારસ છે પણ આજે.
આવ્યા છે. અમે લોકો મ- મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવ્યા છીએ. અહીંયા લોકો પીરસવાની સેવામાં છે. અમે લોકો વીઆઈપી પીરસવાની સેવામાં છે. અમે લોકો બહાર ક્યાંય ગયા નથી, ક્યાંય કાંઈ જોયું પણ નથી. અહીંયા આખો દિવસ સેવામાં બધા અમે લોકો રહી છીએ. અને જે પણ હરિભક્તો બાકી રહી ગયા તે પણ મૂર્તિ પ્રતિષ્ઠામાં આવજો. ઠંડી નથી, બહુ ગરમી પણ નથી, સગવડ સારી છે, વાતાવરણ સારું છે. માટે વાલા ભક્તો વહેલા સર આવી જાય. જે બાકી રહી ગયા રહી જશો તમે લોકો. પછી આવું ટાણું ને નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે એમ. માટે વાલા ભક્તો આવી જાજો વહેલા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ મૂકજો યુટ્યુબ પર.
એટલે એટલે ખાલી યુટ્યુબ યુટ્યુબ પર કઈ મૂકવા
આપણે અહીંયા જમવાની ચાલુ છે, જોઈ શકો. આપણે જો અહીંયા આવી ગયેલા છીએ ને આપણે જમવાની આઈટમ શું શું છે તમને બતાવી ને વીડિયો બના રહેજો, વીડિયો જોવાની મજા આવશે. તો મિત્રો જમવાનું ચાલુ થઈ ગયું ને લેડીઝનું જેન્ટ્સનું અલગ અલગ છે કાઉન્ટર. તમે જો આપણે આ છાશ છે ને એમાં નાખવા માટે મસાલો છે, જોઈ શકો તમે, જોઈ શકો તમે. તો આપણે આ ભાઈ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જોઈ શકો તમે સલાડ છે. આપણે જો જમવાનું શરૂઆત થઈ ગયેલી છે. જય સ્વામિનારાયણ, જોઈ શકો તમે.
આખે આખું મંડળ છે. થાણામાં પણ સુંદર મજાનું મંદિર છે ભગવાન સ્વામિનારાયણનું. એટલે ખૂબ આ સવારે નાસ્તો ભાષા એટલે આપણું આ કાઠિયાવાડી દેશ વિદેશથી અહીંયાના બધા ભક્તો પધારેલા છે.
કોડે કોડે એકાદશી.
એમનું આ રસોડું છે. એમને સરસ મજાની બેસવા માટે વ્યવસ્થા, એકદમ સાફ સફાઈ, બધું સરસ મજાનું બધા ભોજન. આજે એકાદશી છે તો આખું ફરાળ બધું બનાવેલું છે. એક એક બધા જે સંપ્રદાયના નિયમ પ્રમાણે એકદમ રસોડું ચુસ્ત ચાલે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
આવશો તમે ન્યૂઝમાં આવશો. તમારે જવું કોને ભાઈ?
જય સ્વામિનારાયણ. હાલો
લાડવા, રાજગરાની પૂરી, મોરૈયાની ખીચડી. હાલો બસ ચટણી બોલો, ચટણી, મોરૈયાની ખીચડી, બટેકાનું શાક, સલાડ, કઢી.
આપણે જો જમવા માટે આવી ગયા છે, થાળી લઈ લીધી છે ને જો આપણે આ જમવાનું ચાલુ છે બધું. આપણે લાઈનમાં ઊભા છીએ ને આપણે જમવાનું છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
તો મિત્રો, આપણે ડીશ લઈ લીધી છે અને હવે આપણે જમી લઈએ.